અલથાણ પોલીસે ગુપ્ત બાતમીના આધારે મોટા પાયે ભારતીય બનાવટના દારૂની હેરાફેરી થાય તે પહેલા જ સુમન ભાર્ગવના ઘરે પાર્ક કરેલી કારમાંથી વિદેશી દારૂ ઝડપી પાડી કુલ રૂપિયા આઠ લાખના મુદ્દામાલ કબજે કર્યા હતા.
અલથાણ પોલીસે બાતમીના આધારે મોટા પાયે દારૂની હેરાફેરી કરવા બદલ ત્રણ દારૂ માફિયાઓની ધરપકડ કરી હતી. સુમન ભાર્ગવના ઘરે પાર્ક કરેલી કારમાંથી વિદેશી દારૂ ઝડપાયો હતો. સિલવાસાથી કારમાં છુપાવીને વિદેશી દારૂ લાવ્યો હતો અને વેડ રોડની ધ્રુવતારા સોસાયટીમાં દારૂ માફિયાઓને વિજય દારૂ આપવાનો હતો. દારૂ માફિયા જિગ્નેશ પટેલ તેની ભાભીના ઘરની નીચે કાર પાર્કિંગ રાહ જોઈ રહ્યો હતો, ત્યારે અલથાણ પોલીસ ત્રાટકી હતી અને ત્રણ હજારથી વધુની કિંમતનું બિયર, ત્રણ લાખ સાઠ હજારની કિંમતનો વિદેશી દારૂ સહિત કુલ આઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સ્થળ ઉપરથી ત્રણ દારૂ માફિયાઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આ સાથે સિણપુરમાં દારૂ માફિયા વિજય પટેલની ધરપકડ કરી હતી. પોલીસે દારૂ માફિયા જિગ્નેશ, પાર્થ, દર્પણ પાસેથી મોબાઈલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.